કચ્છ સહિત રાજ્યભરમાં હાથ ધરવામાં આવેલ મતદાર યાદીની સઘન સુધારણા ઝુંબેશની કામગીરીમાં બીએલઓ તરીકે શિક્ષકોને રોકી દેવામાં આવ્યા હતા, જેના કારણે શિક્ષણ કાર્યને માઠી અસર પહોંચવાની ફરિયાદો ઉઠી હતી. તેવામાં હવે રાજ્ય સરકારે તલાટીઓને રખડતા શ્વાન શોધવાની કામગીરીમાં જોતરાઈ જવાનો આદેશ કર્યો છે. વહીવટી અને મહેસૂલી કામગીરીને માઠી અસર થશે. અરજદારોના કામોને પડતા મૂકી તલાટીએ હવે રખડતા શ્વાનને શોધી શેલ્ટર હોમમાં મૂકવા આદેશ કરાયો છે. સાથે જ શ્વાનના રસીકરણ, સારવાર, ખાવા પીવાની વ્યવસ્થાની કામગીરીમાં જોતરાઈ જવું પડશે. રાજ્ય સરકારે તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડી શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં રખડતા શ્વાનને શોધી તેમને શેલ્ટર હોમમાં મૂકવાની અને રસીકરણ, ખાવા પીવાની તેમજ સારવારની વ્યવસ્થા કરવાની કામગીરી કરવા આદેશ કર્યો છે. એક તરફ કચ્છના મહેસૂલ વિભાગમાં તલાટીઓની ઘટ છે, તેવામાં રખડતા શ્વાનોની વધારાની કામગીરીનું ભારણ તલાટીઓ પર નાખવામાં આવશે, જેથી અરજદારોના કામો અટવાય તેવી સંભાવના છે. કચ્છ જિલ્લા વિકાસ અધિકારી કચેરીએથી મળતી વિગતો અનુસાર રખડતા શ્વાન પકડવાની કામગીરી અંગે સંકલન કરવામાં આવી રહ્યું છે. કચ્છની ભૌગોલિક વિશાળતાને ધ્યાને લઈ ગ્રામીણ વિસ્તારમાં તલાટીઓ ઉપરાંત પશુપાલન સહિત વિવિધ વિભાગના કર્મચારીઓને કામગીરી સાથે જોડવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આગામી સપ્તાહના પ્રારંભે કામગીરીના અંગેના ઓર્ડરો બહાર પડશે. જો કે ગુજરાત રાજ્ય તલાટી મંડળે ગુરુવારે રાજ્યના ગ્રામ્ય વિકાસ કમિશનર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવી રજૂઆત કરી હતી, જેમાં મંડળે જણાવ્યું હતું કે શ્વાન પકડવાની કામગીરી તલાટીઓની નહીં પરંતુ પશુપાલન વિભાગની છે. રખડતા શ્વાન પકડવાની કામગીરીથી તલાટીઓ ગામમાં હાસ્યને પાત્ર બની જશે, તેમજ મહિલા તલાટીઓને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેમ છે. આ ઉપરાંત શ્વાન પકડવાની કામગીરી માટે તલાટીઓની આવડત અને સાધનોનો અભાવ હોવાથી કામગીરી થઈ શકે તેમ નથી, જેથી રખડતા શ્વાન પકડવાની કામગીરી સરકારે પશુપાલન વિભાગ પાસેથી કરાવવી જોઈએ. રાજ્ય સરકારે બહાર પાડેલા પરિપત્ર સત્વરે રદ કરવા તલાટી મંડળે માંગ કરી છે.
એ અત્યારે જે છે એ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા જે જજમેન્ટ આવ્યું છે ને જે ડાયરેક્શન્સ એની અંદર આવેલા છે એ મુજબ જે છે નેશનલ બોર્ડ ફોર એનિમલ એના હેઠળ આ ગાઈડલાઇનને જે છે ગ્રામ્ય સ્તર સુધી ઇમ્પ્લિમેન્ટ કરવાની છે. હવે જો ઓનરેબલ સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન છે એની વિગતો જોઈએ તો જે માળખું બનાવવાનું છે એના હેઠળ જિલ્લા કક્ષા પર એના એક નોડલ અધિકારી રહેશે, જે અહીંયા કચ્છ જિલ્લા માટે આપણા ડેપ્યુટી ડાયરેક્ટર જે છે એનિમલ હસબન્ડરી એ અહીંયાના નોડલ અધિકારી રહેશે. તાલુકા કક્ષા ઉપર જે છે એ એમના પશુ ચિકિત્સક એટલે વેટરનિટી ઓફિસર જે છે એના નોડલ ઓફિસર હશે અને ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરાવશે. આપણા હેઠળ જે છે છસો બત્રીસ ગ્રામ પંચાયતો કાર્યરત છે. જો ચાર્જ સાથે અને મહેકમની સીમાઓ જોઈએ તો અત્યારે આપણા જે છે પાંચસો ચાલીસ જેટલા અલગ અલગ જગ્યા ઉપર તલાટી મંત્રી કાર્યરત છે. ગાઈડલાઇનની મહત્ત્વની બાબત એ છે કે જે સૂચિત ઉપરથી પરિપત્ર જે થયેલો છે એના મુજબ ચાર ડિસેમ્બર સુધી જે છે એ ગ્રામ્ય વિસ્તાર હોય, તાલુકા કક્ષા હોય કે વિવિધ જગ્યા પર જ્યાં જાહેર સેવા સેવાની કચેરીઓ, જાહેર પ્રવાસન જ્યાં થતું હોય અને એ ઉપરાંત જાહેર સેવા માટે લોકોની અવર જવર જ્યાં રહેતી હોય એવી જગ્યાઓ જે છે પહેલાં નિર્ધારિત કરવાની છે. એટલે એ કામગીરી અત્યારે પશુપાલન વિભાગ દ્વારા કાર્યરત છે. એ માહિતી મળ્યા બાદ આગામી બે અઠવાડિયાની અંદર જે છે એના ફેન્સિંગ દૂર રાખવા માટે ગ્રામ્ય સ્તર પર શું થઈ શકે અને શહેરી વિસ્તારોની અંદર જાહેર સેવાઓ આપતી કચેરી જ્યાં લોકોની અવર જવર હોય એવી જગ્યા ઉપર કેવી રીતે જે છે એમને અલગ જગ્યા ઉપર માઇગ્રેટ સ્ટ્રીટ ડોગને કરી શકાય, એની આખી એક્શન પ્લાન જે છે આગામી બે અઠવાડિયામાં તૈયાર કરવાનો રહેશે. જો ગ્રામ્ય સ્તર પર જે ગાઈડલાઇન છે એની અંદર તલાટીએ બે વસ્તુ સુનિશ્ચિત કરવાની રહેશે કે પર્ટિક્યુલર એના જ્યુરિસ્ડિક્શન હેઠળ આવતો જે વિસ્તાર હશે તો એ વિસ્તારની અંદર કેટલા જાહેર સ્થળો છે, કેટલા એવા સ્થળો છે જે કમ્યુનિટી મોબિલાઇઝેશન જ્યાં થતું હોય, લોકોની અવર જવર હોય અને એવી જગ્યા ઉપર કોઈ સ્ટ્રીટ ડોગ્સ જે છે એ રિસાઇડ કરતા હોય કે મુવમેન્ટ હોય તો એવી જગ્યાઓ કમ્પાઉન્ડેડ છે કે કેમ, એ હમણાં જેમ મેં કહ્યું કે ચાર ડિસેમ્બર જે માહિતી લેવાની છે એમાં એ લેશે અને નહીં હોય તો જે સંબંધિત વિભાગ અને જે કચેરી લાગુ પડતી હશે, દાખલા તરીકે આઈસીડીએસની કચેરી છે તો આઈસીડીએસની કચેરી દ્વારા એન્શ્યોર કરવાનું રહેશે કે ત્યાં કમ્પાઉન્ડ વોલિંગ હોય અથવા તો એનું ફેન્સિંગ કરી શકાય. એ મુજબની કામગીરી જે છે ગ્રામ્ય કક્ષા પર તલાટી દ્વારા સુનિશ્ચિત કરવાની રહેશે અને ઉપરથી એને નોડલ અધિકારી તરીકે પશુ ચિકિત્સક અને ઉપરથી જિલ્લામાંથી જે છે એ ડેપ્યુટી ડાયરેક્ટરનો સહયોગ રહેશે. યસ, ઓફકોર્સ, સૌથી પહેલાં તો એમનો જ્યારે એક્શન પ્લાન ડિઝાઇન થઈ જશે, કારણ કે આપણને જે ઓનરેબલ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે તો એના માટે આપણને આઠ અઠવાડિયાનો સમયગાળો આપેલો છે, એટલે પ્રોપર એક્શન પ્લાન આગામી એક અઠવાડિયાની અંદર આપણા જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે તૈયાર કરી લઈશું અને એ મુજબ વિથ સેન્ટર જે નાયબ નિયામક પશુપાલન જે છે એમની નોડલશીપની અંદર એ કાર્યવાહી શરૂ કરવામાં આવશે વિથ સેન્ટર.